તમે પણ ગાય, ભેંસ, કોઈ પણ પશુ લેવા કે વેચવા માંગતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. વિપુલભાઈને આ ભેંસ વેચવાની છે સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ભેંસની ડિટેલ વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. અને તમારે બીજા કોઈ પણ પશુ, ભેંસ, ગાય વગેરે લેવાના હોય તો આ વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી અને તમે બીજા પશુ લઈ શકશો. તો વિડીયો પૂરો જુઓ અને આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો આવા વિડીયો દરરોજ જોવા માટે. વિપુલભાઈને ભેંસ વેચવાની છે. ક્લિયર કટ તમે ભેંસ વિડીયો અંદર જોઈ રહ્યા છો. આ ભેંસ 4 મહિનાની ગાભણ છે, 4 મહિનાનો ગાભ છે, તમે જોઈ શકો છો. અત્યારે દૂધ પણ સારું જોવા મળશે. વધારે માહિતી માટે વિપુલભાઈનો કોન્ટેક કરો. અને સોજી ભેંસ છે, તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. એકદમ તમે જોઈ શકો છો, સારી ભેંસ છે અને સોજી ભેંસ છે, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ભેંસ તમે રૂબરૂ સ્થળ ઉપર જોવા જાઓ કે લેવા જાઓ તો વિપુલભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે જોઈ શકો છો, દેખાવમાં પણ એકદમ સારી સોજી ભેંસ અને કિંમત 85,000 અંદાજિત રાખેલી છે વિપુલભાઈએ. રૂબરૂ સ્થળ પર કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને સણખલા ગામે જોવા મળશે. ભેંસ લેવી તો વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો વિડીયો નીચે વિપુલભાઈના મશીન 99742 વાળા નંબર પર ફોન કરી આ ભેંસ લઈ શકો છો. તમે પણ ભેંસ, ગાય, અન્ય કોઈ પણ પશુ વેચવા માંગતા હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો હાય લખીને.